નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજ તારીખ બાર સાત બે હજાર પચીસ અને વાર શનિવારના આજના થરાદ માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટી નોલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. થરાદ તારીખ બાર સાત બે હજાર પચીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે તેરસોથી તેરસો પચીસ. પછી છે ઈસબગુલ, જે છે સોળસો પચાસથી બાવીસો. પછી છે સુવા, જે છે અગિયારસો એકસઠથી ચૌદસો અને રાયડો, જે છે અગિયારસો પચાસથી તેરસો અઠ્યાવીસ. અને હવે આગળ છે રાજગરો, જે છે એક હજાર એંશીથી અગિયારસો, બાજરી જે છે ત્રણસો સાહીઠથી પાંચસો પંચાવન, જીરું જેનો નીચો ભાવ છે છવ્વીસો એંસી અને ઊંચામાં ઊંચો ભાવ છે આડત્રીસો એકસઠ. પછી છે એરંડા, જે છે બારસો પંચાણુંથી તેરસો એકવીસ. અને હવે છેલ્લે છે અજમો, જે છે અગિયારસોથી બે હજાર. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.